એમએન કોલેજ રોડ ઉપર ડામર પેચવર્ક કરવામાં આવ્યું. ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખે રાત્રે મોડા સુધી હાજર રહીને રોડ તૈયાર કરાવડાયો. ઉડતી ધૂળથી વિસનગરવાસીઓને ઝડપી છુટકારો મળશે. વિસનગરમાં વિવિધ વિકાસના કામો શરૂ થવાની સાથે ટ્રાફિકની સમસ્યા વધી હતી, જેના પરિણામે મંત્રી ઋષિકેશભાઈ પટેલે મિટિંગ કરી ટ્રાફિક નિવારણ અને ઝડપી કામગીરી માટે અધિકારીઓને સૂચન કર્યું હતું. એમએન કોલેજ રોડ ઉપર ભારે ટ્રાફિક રહેતો હોય રોડ જર્જરિત થઈ ગયો હતો. ગઈકાલે રાત્રે ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ પોતે મોડા સુધી હાજર રહીને સુપરવિઝન સાથે ડામર પેચવર્ક કરાવ્યું હતું. લવારી સ્ટેન્ડથી આઈટીઆઈ ચોકડી સુધી ઝડપી ડામર રોડ પૂર્ણ કરવામાં આવશે. આગામી પંદર ડિસેમ્બર સુધી પારડી ત્રણ રસ્તાથી કાંસા ચોકડી સુધી જીઓડીસીનું કામ પૂર્ણ થયા બાદ રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.